અંજારમાં એક 6 વર્ષના બાળકની હત્યા કરી દેવામાં આવી હતી. ઘરની બાજુના એક ખાડામાંથી લાશ મળી આવી હતી. તપાસ કરતી પોલીસે એક દિવસમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. શા માટે એક માસૂમનું મર્ડર કર્યું? શું હતો એક માસૂમ બાળકનો ગુનો? આવો જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં.
6 વર્ષના બાળકની હત્યા, ખાડામાંથી લાશ મળી, પાણીમાં ડૂબાડી મર્ડર કર્યું. કચ્છના અંજાર તાલુકાના માથકની આ ઘટના છે. આજની ઘટનામાં આ 6 વર્ષના બાળકની હત્યા કરી દેવામાં આવી છે. જેની હત્યા કરી દેવામાં આવી છે એ બાળકની ઉંમર માત્ર 6 વર્ષની છે. 2 દિવસ પહેલા તેની લાશ એક ખાડામાંથી મળી હતી. મૃતકની માતાએ પોલીસ ફરિયાદ કરી હતી. પોલીસે ઘરના એક એક લોકોની ઊંડી તપાસ આદરી હતી. રાહુલની હત્યા પાડોશી પર શંકા હતી. જેની હત્યા કરી દેવામાં આવી એ બાળકનું નામ રાહુલ છે. પહેલા બધાને એવું લાગતું હતું કે રાહુલ પાણીમાં પડી ગયો હશે, આ માટે કદાચ તેનું મોત થયું હશે. મૂળ મધ્યપ્રદેશના સાગર જિલ્લાના ગામડાની વતની 53 વર્ષીય પૂજા આહિરવાલે ફરિયાદમાં જણાવ્યું હતું કે છેલ્લા 1.5 માસથી માથકમાં આવેલી ઇન્ડસ્ટ્રીયલ બેગ પેકેજિંગ કંપનીમાં પતિ ખેતસિંહ જોડે બેગ ફોલ્ડિંગ કરવાની મજૂરી કરે છે અને કંપનીએ મજૂરોને આપેલી ઓરડીમાં રહે છે. અચાનક પુત્રની હત્યા થતા તે ચિંતામાં મુકાઈ ગઈ હતી.
તારીખ 30 મે 2025ના રોજ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માથક ગામે એક ખૂનનો બનાવ બનેલ, જે બનાવની સમગ્ર હકીકત જોઈએ તો ફરિયાદી બેનના 6 વર્ષના બાળક રાહુલનું તેમના જ બીજા પતિ દ્વારા પાણીના ખાડામાં નાખીને મોત નિપજાવવામાં આવેલું હતું. આ બનાવની જાણ પોલીસને થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી અને સમગ્ર હકીકતથી વાકેફ થયેલ.
મહિલાનો પતિ નીકળ્યો વેરી, આંગળિયા દીકરાનું ખૂન. પૂજાએ 4 મહિના અગાઉ ખેતસિંહ સાથે સાદાઈથી બીજા લગ્ન કર્યા હતા. 20 વર્ષ અગાઉ તેના દયારામ કુશવાહા સાથે લગ્ન થયા હતા અને સંતાનમાં તેને 3 પુત્રો થયા હતા. પ્રથમ પતિના મૃત્યુ બાદ તેણે ખેતસિંહ સાથે બીજા લગ્ન કર્યા છે. 6 વર્ષના રાહુલ સાથે મહિલા બીજા પતિ સાથે રહેતી હતી. શુક્રવારે પોતાની તબિયત સારી ન હોવાનું બહાનું કરી ખેતસિંહ ફેક્ટરીમાં ગયો નહોતો. પૂજા રાહુલને પતિ જોડે રાખી એકલી મજૂરીએ ગઈ હતી. સવારે 10 વાગ્યે ખેતસિંહે ફેક્ટરીમાં આવ્યો અને પૂજાને રાહુલ ખોવાઈ ગયો છે, મળતો નથી એમ જણાવ્યું હતું. માસૂમ દીકરો ગુમ થતા પૂજાના પેટમાં ફાળ પડી અને તે ફેક્ટરી પરથી ઘરે દોડી આવી. રાહુલ ગુમ થયો હોવાનું જાણી કંપનીના સિક્યોરિટી ગાર્ડ અને અન્ય મજૂરો પણ રાહુલની શોધખોળમાં જોડાયા હતા. રાહુલનો ક્યાંય પત્તો મળ્યો નહોતો. સાંજે 6 વાગ્યે કંપનીના જવાબદારોએ સીસીટીવી ફૂટેજ ચેક કરતા ખેતસિંહના પાપનો ભાંડો ફૂટ્યો હતો.
પત્ની મજૂરીએ ગયાના અડધો કલાક બાદ ખેતસિંહ રાહુલને લઈ ઘરની બહાર જતો જોવા મળ્યો હતો. થોડીક વાર બાદ ઘરે એકલો પાછો આવતો જોવા મળ્યો. કંપનીના જવાબદારો અને લોકોએ ખેતસિંહને સવાલો પૂછવાના શરૂ કર્યા અને આખરે તેણે કબૂલતા કહ્યું કે રાહુલને તેણે પાણી ભરેલા ખાડામાં ફેંકી દીધો છે. સૌ કોઈ લોકો એ સ્થળે દોડી જતા ખાડાના પાણી ઉપર રાહુલની લાશ તરતી જોવા મળી હતી. ઘટના અંગે જાણ થયા બાદ આદિપુરના પીઆઈ એમસી વાળા અને તેમની ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી.
હ્યુમન સોર્સિસના ઉપયોગથી પોલીસ દ્વારા આ હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ અને આ બનાવ ફરિયાદી બેનના બીજા લગ્ન જે વ્યક્તિ સાથે થયેલા તે ખેતસિંહ દેવીસિંહ અહિરવાલ દ્વારા જ આ સમગ્ર હત્યા કરવામાં આવેલ. તેમના દ્વારા પોતાના બાળકને તેઓ જે જગ્યાએ કામ કરતા હતા તેની આસપાસ આવેલા એક પાણીના ખાડામાં લઈ જઈને એને ડુબાડી દેવામાં આવેલ. પોલીસ દ્વારા આ અંગેની ફરિયાદ નોંધીને તેની તપાસ તજવીજ હાલ ચાલુમાં છે.
શું હતો માસૂમ બાળકનો ગુનો? આરોપી અવારનવાર તેની પત્ની સાથે ઝઘડા કરતો. આરોપી એવું કહેતો હતો કે તું કેમ રાહુલને સાથે લાવી છે, તેને તેની દાદી પાસે મોકલી દે. આવી વાતને લઈ ઝઘડા થતા હતા. હત્યાના દિવસે આરોપીએ પ્લાન મુજબ હત્યાને અંજામ આપ્યો. પછી પોલીસ અને પત્નીને ગુમરાહ કર્યા હતા. જો કે પોલીસની ઊંડી તપાસમાં સત્ય સામે આવ્યું છે અને આરોપીને ઝડપી લીધો. ઝડપાયેલો આરોપી સાવકો પિતા છે. અહીં એક સાવકા પિતાએ હત્યાને અંજામ આપી દીધો. હવે જિંદગી આખી જેલમાં રહેવાનો વખત આવ્યો છે. Govind Maheshwari, VTV news, Gandhidham.
Criminal.